નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતના કતારગામ વિસ્તારમાં સ્નેહ સાગર સોસાયટીમાં સ્નેહ ગ્રુપના સમ્રાટનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કતારગામના સ્નેહ ગ્રુપના શ્રી ગણેશનું વાજતે ગાજતે શોભાયાત્રા કાઢી સ્નેહ ગ્રુપના યુવકોએ શ્રીજીનું સ્વાગત કર્યું.
ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે સુરતમાં શ્રીજી ભક્તો દ્વારા શ્રીજીનું આગમન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં સ્નેહ સાગર સોસાયટી ખાતે સ્નેહ ગ્રુપના રાજાનું વાજતે ગાજતે શોભાયાત્રા કાઢી શ્રી ગણેશજીનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. કતારગામ બંબાગેટ પાસેથી શ્રીજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સ્નેહ સાગર સોસાયટીના યુવકો, મહિલાઓ, બાળકો શ્રીજીની શોભાયાત્રામાં જોડાયા હતા. તો સ્નેહ ગ્રુપના યુવકોએ જણાવ્યું કે તેઓ છેલ્લા 15 વર્ષથી શ્રીજીનું સ્થાપન કરે છે, તો દર વર્ષે અવનવી થીમ પર તેઓ શ્રીજીનું સ્થાપન કરવામાં આવે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ પર્યાવરણની થીમ પર શ્રીજીનું આયોજન કરવામાં આવ્યું છે. તો ગણેશ ઉત્સવ દરમિયાન સ્નેહ ગ્રુપના યુવકો દ્વારા અનેક સાંસ્કૃતિક તથા ધાર્મિક કાર્યક્રમો પણ રાખવામાં આવતા હોય છે.
ધ્રુવ હિતેશભાઈ ચૌહાણ.
જી, આપણે આ વર્ષે શ્રીજીની કેવી રીતની મૂર્તિ લાવવાના છો અને કઈ થીમ રાખવામાં આવી છે?
અમારી શ્રીજીની મૂર્તિ કાર્તિકેય સ્વરૂપ છે અને અમારી જે થીમ છે તે પર્યાવરણ પર ડિપેન્ડ છે. પર્યાવરણને કઈ રીતના સાચવવાનું છે, કઈ રીતના આપણે પર્યાવરણને સમજવાનું, તે રીતના થીમ પર અમે આખું ડેકોરેશન કરવાના છે, સોસાયટીથી માંડીને મંડપ એ બધું.
જી, આ ડેકોરેશનમાં તમે આશરે કેટલો ટાઈમ તમારો?
અમને ડેકોરેશનમાં મેક્સ ટુ મેક્સ 10 દિવસ, એટલે અત્યારથી પ્લાનિંગ કરશું તો અમે 10 દિવસની અંદર 7 કે 8 તારીખે અમે દેખાઈ જશે બધાને.
જી, આપ પર્યાવરણની થીમ પર ગણપતિનું આયોજન કરવાના છો, તો સુરતની જનતાને જોવા આવવા માટે શું અપીલ?
સુરતની જનતાને એ અપીલ છે કે તમે જોવા આવો કે તમને દેખાય વસ્તુ અલગ દેખાય. અમે એ જ વસ્તુ કરવા માંગીએ છીએ કે લોકોને અમારા તરફ એમ લાગે કે અમે કંઈ અલગ કરીએ છીએ અને લોકો અમને જોઈને કોઈ વસ્તુ એ કરે, એ વસ્તુ યુનિક કરે.
સુરતની આ કયા વિસ્તારમાં છે આપણું આ?
આયરો આ સુરતનું કતારગામ વિસ્તારમાં સ્નેહસાગર સોસાયટી, તેની ત્યાં અમારું સ્નેહ ગ્રુપ છે, સમ્રાટ નામ છે અમારા ગ્રુપનું, ત્યાં અમે આયોજન કરીએ છીએ.
આપણું નામ?
ભાવિન કાલેણા.
સુરતમાં કયો વિસ્તાર છે, કઈ સોસાયટી?
કતારગામ વિસ્તારમાં સ્નેહસાગર સોસાયટી.
જી, આપ કેટલા વર્ષોથી શ્રીજીનું આગમન?
અમે છેલ્લા 15 વર્ષથી શ્રીજીનું આગમન કરીએ છીએ.
આજે કેવી રીતે તેમનું આગમન કરવાના છો, કેવી રીતની તૈયારીઓ છે?
જો તૈયારી તો તમે જોવો છો એમ ચાલી જ રહી છે બધી. અત્યારે બંબા ગેટથી અમારી મૂર્તિ ત્યાં રાખેલી છે, આયોજન છે, ત્યાંથી અહીંયા લાવવાની છે. આપણે કતારગામના મેઇન રોડથી મૂર્તિ લાવવાની છે, એટલે એની બધી તૈયારીઓ ચાલી રહી છે. ઢોલકા અને ડીજે ને બધું વાજતે ગાજતે લાવવાના છે, બેન્જો ને એવું બધું.
શ્રીજીના આગમનને લઈ સાંજે લાવ્યા બાદની કેવી રીતની તૈયારીઓ છે?
આગમનને લઈને લાવ્યા બાદ તો બધું આમ અહીંયા મંડપ બાંધવાના છે. ગણપતિ વ્યવસ્થિત રહે, હજી 7 દિવસની વાર છે, એટલે થોડાક દિવસ અગાઉ લાવે છે, એટલે એને મૂકવા માટેની વ્યવસ્થા છે, ડેકોરેશન કરવાનું છે કમ્પ્લીટ. મૂર્તિમાં જે ડેકોરેશન થોડું ઘણું બાકી છે, હજી આ મંડપ બધું તૈયાર કરાવવાનું છે, ડેકોરેશન, બસ એ બધી વસ્તુ છે નોર્મલ.
જી, આપનું નામ?
અક્ષયભાઈ ગોપાલભાઈ ઉનાગર.
જી, આપણે આ મંદિરનું નામ શું છે અને કેટલા વર્ષોથી આ મંદિર ચાલતું છે?
સ્નેહ ગ્રુપચા રાજા અમારા મંડળનું નામ છે. અમારું મંડળ 15 વર્ષથી ચાલે છે. અમે નાના નાના હતા ત્યારનું કરીએ છીએ.
જી, આ વર્ષે આપણા શ્રીજીમાં શું અલગ, ગઈ વખત કરતા શું અલગ લાગે?
આ વખતે અમે મોર પર બેહેલી મૂર્તિ લાવેલા છે.
અને 10 દિવસ દરમિયાન શ્રીજીનું કેવી રીતનું આયોજન હોય છે? તમારે ત્યાં મંદિર દ્વારા કેવી વ્યવસ્થાઓ કરો?
અમે દરરોજ અલગ અલગ આયોજન હોય છે. એક દિવસ બાપ ભંડારો રાખીએ છીએ, એક દિવસ છોકરાઓને મજા આવે એની માટે રમત ગમત રાખીએ છીએ, પછી એક દિવસ 56 ભોગ કરીએ છીએ. એ રીતને અલગ અલગ આયોજન. એક દિવસ મહાઆરતી કરીએ છીએ.
તમારી આખી ટીમનું શું નામ છે? શું આખી ટીમ શું
અમારી આખી ટીમનું નામ સ્નેહ ગ્રુપ છે. અમે બધા અમે 25-30 જણા છે આમાં.
કેટલા લોકો આમાં જોડાયેલા છે?